ગુજરાત ભાજપ દ્વારા પ્રદેશ પ્રમુખની વરણી બાબતે નિવેદન. તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું. ગુજરાતમાં 160 કરતાં વધુ ધારાસભ્ય થયા છે. અમારામાંથી લઈ ગયેલા ધારાસભ્યોને વચનો આપીને લઈ ગયા હતા, તમને મંત્રી બનાવીશું. ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયના છોકરા લોટ લઈ જાય તેવી સ્થિતિ ભાજપની થઈ છે. ભાજપ ગમે તે રીતે ટાળી રહ્યા છે, હાંસીમાં ધકેલાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, જે વિસ્ફોટ તરીકે બહાર આવે તેવી બીક લાગી રહી છે. આ કારણે પ્રદેશ પ્રમુખની વરણી થતી નથી.
મંત્રીમંડળમાં હવે પરિસ્થિતિ સરકારની એવી થઈ ગઈ છે કે 160 કરતાં વધારે ધારાસભ્ય થઈ ગયા છે અને અમારામાંથી જે લોકોને લઈને ગયેલા એ બધાને વચન આપીને લઈ ગયા છે કે તમને બી મંત્રી બનાવીશું. હવે ઘરના છોકરા જ ઘંટી ચાટતા અને ઉપાધ્યાયને આંટો આપવાની વાત આવે એવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની થઈ રહી છે, એટલે ગમે તે રીતે ટાળી રહ્યા છે. કારણ કે માની લો કે કોંગ્રેસમાંથી ગયેલાઓને એ લોકો સમાવેશ કરે તો ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે, જે ભૂતકાળમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, પણ હાલ અત્યારે એક હાંસિયામાં ધકેલાઈ ગયા છે, તો એ લોકોમાં પણ નારાજગી ઊભી થાય એના કારણે આ લોકો આ નિર્ણય લઈ શકતા નથી.
પ્રદેશ પ્રમુખ પણ જલ્દી નિમાતા નથી. પ્રદેશ પ્રમુખ.
પ્રદેશ પ્રમુખની પણ એ લોકો કવાયત કરી રહ્યા છે, પણ હજી સુધી એ નિમણૂક કરી શકતા નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ઉકળતો ચરુ છે. એ ચરુ ગમે ત્યારે વિસ્ફોટ રૂપે બહાર આવે તો નવાઈ નહીં, એટલે એ લોકો ડરી રહ્યા છે.